રમેશભાઈ શુક્લાની, જ્યોતિષાચાર્ય, તેમનું શું કહેવું છે, તેમનું શું અનુમાન છે એ આપને બતાવીએ. રમેશભાઈ શુક્લા જેમણે કહ્યું એનડીએને ચારસો ને ચોવીસ જશે, એટલે ચારસો પારનો જે ભારતીય જનતા પાર્ટીનો કે એનડીએનો નારો છે એ અહીં સાકાર થતો એમના મત પ્રમાણે જોવા મળી રહ્યો છે. ઇન્ડિયા ગઠબંધનને માત્ર નેવું સીટો મળશે, ભારતીય જનતા પાર્ટી એકલા હાથે ત્રણસો છોતેર સીટ જીતશે અને કોંગ્રેસના ફાળે ત્રીસ સીટ જશે. આ તરફ ગુજરાતની વાત કરીએ, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો અને કોંગ્રેસનું અહીં ખાતું પણ નહીં ખુલે. હવે શું ગણિત છે, શું કારણો તેઓ દર્શાવી રહ્યા છે, ગ્રહોની દશા કેવી છે, જાણીએ અમારા સહયોગી ધ્વની પાસે. જી ધ્વની.
જી, રમેશભાઈને પૂછીશું કે રમેશભાઈ, અહીંયા ચારસો ચોવીસ બેઠક કે અત્યાર સુધીનો કદાચ સર્વોચ્ચ આંકડો કોઈએ આપ્યો છે તો આપનું અનુમાન છે કે ચારસો ચોવીસ બેઠકો એનડીએને મળી શકે છે, કયા આધાર ઉપર?
બે હજાર ને ચૌદમાં પ્રથમ વખત નરેન્દ્ર મોદી ચૂંટાયા ત્યારે મેં બસો ને બ્યાસી સીટો કાઢી હતી અને બરાબર બસો બ્યાસી સીટ આવી હતી. ભારતમાં કોઈ જ્યોતિષીએ એવું નહોતું કહ્યું કે બસો ને બ્યાસી સીટ આવશે. બે હજાર ઓગણીસની ચૂંટણી વખતે મેં ત્રણસો ને પચાસ સીટો કહી હતી અને ત્રણસો ને પચાસ સીટ આવી હતી. એટલે મારી પોતાની ગણિતની પદ્ધતિ છે એ પ્રમાણે હું ગણું છું તો આ ફેરા ચારસો ને ચોવીસ આવે છે. એટલે બીજા લોકોને એમ લાગે કે આટલા બધા કેમ, પણ ચારસો ચોવીસ સુધી કદાચ કહેનારો હું એક જ માણસ છું અને આપણે જોઈશું કે રિઝલ્ટ આ જ પ્રમાણે આવશે. આમાં ભારતીય જનતા પાર્ટીની જો કુંડલી જોઈએ તો એની કુંડલી સારી છે. કોંગ્રેસની કુંડલી જોઈએ તો કોંગ્રેસની કુંડલી બહુ નબળી છે. ઇન્ડીની જે કુંડલી બની છે એ કુંડલીની અંદર રાહુ અને કેતુની દશા ચાલે છે અને રાહુ અને કેતુ આઠમા ભાવને જ નિર્દેશ કરે છે, એટલે એમાં કોઈ જાતની કોઈ પ્રગતિ થાય નહીં. એટલે એમની જે પક્ષમાં તૂટભાંગ થઈ છે એનું કારણ એમનો સ્થાપનાનો સમય છે એ પ્રમાણે એની તકલીફ છે. હવે બીજી વસ્તુ એક એ જ પણ છે કે નરેન્દ્ર મોદીની કુંડલી ઉપરથી ભાજપનું ભવિષ્ય ના જોવાય, ભાજપના ભવિષ્ય ઉપરથી નરેન્દ્ર મોદીનું જો ભવિષ્ય જોવાય. એટલે અત્યારે આપણે નરેન્દ્ર મોદીની કુંડલી ઉપરથી ભાજપને કેટલી બેઠકો મળશે એવી જે ચર્ચા કરીએ છીએ એ બરાબર નથી. ખરેખર એવું જોવું જોઈએ કે ભાજપને કેટલી બેઠક મળશે. ભાજપને બેઠક મળે છે તો નરેન્દ્ર મોદીને ચૂંટીને ભાજપ એમને વડાપ્રધાન બનાવે છે. એટલા માટે મેં ભાજપની કુંડલી પણ જોયેલી છે અને મારું ગણિત અત્યારે આવું કહે છે કે ચારસો ને ચોવીસ બેઠકો આવવી જોઈએ.